વિશેષ કાર્યક્રમો યોજાયા. જનરલ હોસ્પિટલ chhotaudepur ખાતેથી હિપેટાઇટિસ સામે જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. રેલીને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી. એમ. ચૌહાણ તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરા હિપેટાઇટિસના પ્રકારો, લક્ષણો અને સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકોમાં ખાસ કરીને હિપેટાઇટિસ બી અને સી અંગે તાત્કાલિક કાર્યક્રમમાં મનહરભાઈ વણકર, પરેશભાઈ, સંપાદન નટવરભાઈ, નટુભાઈ પરમાર.
અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની ખાતે વિશ્વ જે વર્લ્ડ હેપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હિપેટાઇટિસ રોગ વિશે.